તો હવ ડાયરાને મારા રામે રામ. થઈ ગયો મસ્ત મજાનો. કેટલામો દિવસ ખબર નથી, પણ દી ઉગી ગયો હે અને જવાનું હે કોલેજ બાજુ. મેં કીધું લાવો વ્લોગ ચાલુ કરી દઉં, જોડાય રહી. અટાણના પોરમાં આમ ઝાકર જોવો તમે એક ફેરે, સામું ફજર હે ઈ નથી દેખાતું, આમ ઓછું દેખાય હે. આ બિલ્ડિંગ આમ જોવો તમે, એટલે આવું બધું હે અટાણના પોરમાં. એમાંય હું કોલેજે જાઉં બોલો, અને આ ચશ્મામાં ઓલું થઈ જાય જરાક ઝાકર જેવું. પણ આમાં વાઇપરનું ફિટ કરાવવાનું મેં બધું કહી દીધું હે, ફિટ થઈ જાય એટલે હું તમને દેખાડીશ.
2 hours later.
તો વાગવામાં થઈ ગયા 4 જેવું અને અટાણ જવાનું હે લગ્નમાં. તો બ્લોગમાં જોડાઈ રહ્યું, આગળ બધું દેખાડું. નાના છોકરાઓના પર્સ છે અને આ જો બધા બેઠા હે, આ માંડવો ને એવું બધું હાલે હે અને આ જોવે હે બધું માંડવો ને એવું. આ જોવે બાબુડું બહાર ગયું હે, એના રમકડા ને એવું બધું સગું રમે હે. એટલે અત્યારે રમવાનું એમ ને, એમને બીજા રમાડે. અમે આવી ગયા હતા અનામના ઘૂઘરા ખાવા. અમે ઘૂઘરા ખાઈ લઈએ, હવે પછી મળશું. નાસ્તા પાણી કરીએ ને અમે બધા થઈ ગયા હતા એકદમ હટાકટા જેવા, ઘણા ટેકો થઈ ગયો ને હવે. અને આ સ્વેટર મેં સવારનું કાઢ્યું જ નથી, બપોરે હુવા ટાણે કાઢ્યું હતું, પાછું અત્યારે પહેરી લીધું. મને હું સ્વેટર આખો દી પહેરું ને તો મને બહુ મજા આવે. એટલે આમ બધા બેઠા જુઓ તો. ટૂંક સમયમાં અમારે ઓલી ચેનલ આવવાની છે યુટ્યુબમાં. શેની કરવાના હો?
Food blog.
હા, ફૂડ બ્લોગ મફતમાં પ્રમોશન કરી દઉં, પછી પૈસા આપી દેજો. આ હાડીઓ બધા આવી પહેરી ને તો મેં હે ને લાલ કલરના હમણાં એક બેન દેખાણા હતા તો નામ પાડ્યું હે. આ દુધિયા વાળા બેન હે, આ પીળા વાળા બેન ઠેઠ જામનગર થી અહીં લગ્ન કરવા આવી.
આવું તો પડે જ ને, લે કંકોત્રી આવી.
એ ઉષા બાબુ આમ કરો આમ. હા એમ. અમા ઈલા બાબુ ને બધા બેઠા હે, બીજા બધા આમ બેઠા હે. અહીંયા બધા ફોટોશૂટ ને એવું હાલે. ખાવાનું હોય છે ત્યારે મળશું. આ બેન પાછા આવી ગયા. મસાલા સોડા.
સારું હાલો મિત્રો, હવે ચાલુ નહીં રખાય. અહીંયા ઓલો વિડીયો હાલે હે, થોડાક રીટેક લેવા પડે હો, લોકોને પ્રેક્ટિસ નો હોય ને. 1 2 3 હમણાં ચાલુ કરશે. હાલો. અહીંયા લોકો આ એના જમાના પ્રમાણે હે ને આ બધા રીલ બનાવે અને અમારા બાબુ નથી ગમતું.
ક્યાંથી આવ્યા? આ બધું ફોટા જ પડતું હોય.
એમ નહીં, તમારા વખતે નહોતું એટલે ને.
હા, એટલે પેલા પૈણી ગયા.
એમ નહીં તો ભાવિનભાઈ વાત કરું.
અમારે ટાઈમ આવી નતું હો.
કેવી ટાઈટ?
બહુ ટાઈટ છે બેન, વાત જ જવા દ્યો એ.
અહીંયા અત્યારે મામેરાનું બધું હાલે છે. આગમટે બધા પીઠડીયા બેહી ગયા છે. મામેરાનું કામકાજ બધું હાલે છે. દેખાય કેવી આવે ખબર હે? માણસને કપડાની આવે, પછી ખાવા પીવાની આવે. અને આ બધાય જો અહીંયા બેઠા ને લાઈનમાં, આ બધાયને હે ને સોડાની એ દેખાય આવી. આ કોઈને સોડા નો આવી ને એમાં આમ જો બધાય. અમે એવું હતું, સોડા વાળા આવ્યા ને તો એ અડધે દઈને વયા ગયા. એને ભેગા થવા દે, અમે લડી લેવાના છીએ.
બે શબ્દ બોલો.
હાલો, એ નહીં બોલે, ટાટા.
આડો ઉતારવો ને. આને જરાય રસ નથી, એનો વ્લોગ ઉતારવામાં રસ છે.
જમી લીધું? અહીં બધા જમણવાર હાલે એમાં. લવ લવ. એવું કઈ નહીં આવે. બધા બેસી ગયા છે ને હવે અમારો વારો છે, કોકનો વારો આવવા દ્યો. તો ભૂખ ભૂખ ક્યારના કરતા હતા ને બેસી ગયા બધા જમવા.
જવાબ નહીં દે કોઈ, ભૂખ લાગી.
ખાઈ ખાઈને બધી પલટન બે ગયા જો આમ.
મારો અવાજ અંદર નહીં ઉકળાતો.
અહીંયા હલ્દીનું બધું હાલે છે.
Next day.
આ બીજા દીનું કેટલા વાગ્યા છે? બીજા દીના 6, 6:30 વાગી ગયા અને પાછળ બધું વાતાવરણ એ મસ્ત છે. આપણે વ્લોગનો એન્ડ કરતા ભૂલી ગયા છીએ, પણ કાંઈ વાંધો નહીં. અને અત્યારે અમે ખાવા આવી ગયા. હું આમ દેખાડતા પાણીપુરી ખાઈ અને પાછળનો વ્યૂ તમે એકવાર જુઓ. ઓકે, તો આ વ્લોગને આપણે અહીંયા જ વધાવી. વ્લોગ કેવો લાગ્યો, કેવો નહીં, એ કમેન્ટ કરી નાખજો.